નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું વિડીયોમાં. તો ગુજરાતના ખેડૂતો માટે ખુશીના સમાચાર, ચણા અને રાયડાની ટેકાના ભાવે જે ખરીદી છે તે ખરીદી માટેની ઓનલાઈન અરજીઓ શરૂ થઈ ચૂકી છે. આ સરકારે જાહેરાત કર્યા પછી બેથી ત્રણ દિવસ માટે જે વેબસાઇટની ખામી હતી તેના લીધે ઓનલાઈન અરજીઓ થઈ શકતી નહોતી, પણ બાવીસ તારીખથી જે વેબસાઇટ છે તે પણ રાબેતા મુજબ ચાલી રહી છે અને તેની ઓનલાઈન અરજીઓ થવા મળી છે. તો અરજી કરવા માટે ક્યાં આધાર પુરાવા જરૂરી રહેશે અને તમે ક્યાં જઈને ઓનલાઈન અરજીઓ કરાવી શકો છો, તેમજ જે ચણા અને રાયડાનો ટેકાનો ભાવ છે તે તમામ માહિતી તમને આ વિડીયોના માધ્યમથી જાણવા મળશે. એટલે વિડીયોમાં છેલ્લે સુધી જોડાયા રહેજો અને પહેલી વાર આવતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, સાથે જ વિડીયોને લાઇક અને શેર પણ કરતા રહેજો. તો મિત્રો, ખેતી નિયામક શ્રીની કચેરી ગુજરાત રાજ્ય કૃષિ ભવન ગાંધીનગર તરફથી એક પ્રેસ નોંધ જાહેર કરવામાં આવી હતી તારીખ સત્તર બે બે હજાર પચીસના રોજ, જેમાં રવિ પચીસ વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં પ્રાઇસ સપોર્ટ સ્કીમ પીએસએસ હેઠળ ચણા અને રાયડાની ટેકાના ભાવે ખરીદી માટે ખેડૂતોની નોંધણી બાબતનો આ પ્રેસ નોંધ જાહેર કરવામાં આવેલ છે, જેમાં રાજ્યના તમામ જિલ્લાઓમાં ચણા અને રાયડાની ટેકાના ભાવે ખરીદી કરવા તારીખ અઢાર બે બે હજાર પચીસથી તારીખ નવ ત્રણ બે હજાર પચીસ વીસ દિવસ દરમિયાન ખેડૂતોની જે આ નોંધણી છે તે ઈ સમૃદ્ધિ પોર્ટલ ઉપર થઈ શકશે. અને ચણા અને રાયડાનો ભાવ જોઈએ તો ચણા પાંચ હજાર છસો ને પચાસ પ્રતિ ક્વિન્ટલ અને જે રાયડો છે તેનો ભાવ પાંચ હજાર નવસો ને પચાસ પ્રતિ ક્વિન્ટલ રાખવામાં આવેલ છે. અને જે ઓનલાઈન અરજી કરવા માટે જે આધાર પુરાવા છે તેમાં આઠ સાત બાર, જેમાં જે તે ગામે તમારી જમીન હોય ત્યાંના તલાટી કમ મંત્રીનો વાવેતરનો દાખલો, ત્યારબાદ છે એક આધાર કાર્ડની ઝેરોક્સ, જે તમે જે તમે છેલ્લે અપડેટ કરાવેલું આધાર કાર્ડ હોય તે જ ચાલશે. એ સિવાય કોઈ જૂનું આધાર કાર્ડ તમારી પાસે હોય કે જૂની ઝેરોક્સ પડેલ હોય તો તે નહીં ચાલે, એનું ખાસ ધ્યાન રાખવું. ત્યારબાદ છે એક બેંક પાસબુક, તેમાં પણ તમારે ધ્યાને રાખવા જેવી બાબત છે કે જે બેંકનો આઈએફએસસી કોડ બદલાઈ ગયેલ હોય તો તેમાં જે નવો આઈએફએસસી કોડ હોય તે જ ઝેરોક્સ આપવી અને ત્યારબાદ એક મોબાઈલ નંબર જે આધાર કાર્ડ સાથે લિંક હોવો જરૂરી છે. તો આટલા ડોક્યુમેન્ટ સાથે તમે ઓનલાઈન અરજી છે તે કરાવી શકો છો. અને ઓનલાઈન અરજી કરવા માટે તમે ગ્રામ પંચાયત કોમ્પ્યુટર ઓપરેટર પાસે જઈ પણ કરાવી શકો છો અને એ સિવાય સાયબર કાફે જે લોકો ઓનલાઈનનું કામ કરતા હોય ત્યાં જઈ પણ તમે આ ટેકાના ભાવે અરજી કરાવી શકો છો. અને સાથે તમને એ પણ જણાવી દઈએ કે જે ખરીદીની તારીખ છે તે ચૌદ ત્રણ બે હજાર પચીસથી ખરીદી શરૂ કરવા માટેનો મહત્વપૂર્ણ નિર્ણય કરવામાં આવ્યો છે. તો મિત્રો, વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂરથી જણાવજો અને આવી જ નવી નવી માહિતી માટે અમારા સોશિયલ મીડિયા ગ્રુપ વોટ્સઅપ તેમજ ટેલિગ્રામમાં જોડાઈ શકો છો, જેની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. ફરી મળીશું એક નવા ટોપિક સાથે નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ.